Local crime branch બનાસકાંઠાને મળી મોટી સફળતા PSI એસ જે પરમારની. ડીસા તાલુકાના રૂરલ પોલીસ સ્ટેશનની ટીમે ડીસા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નદી વિસ્તારમાં મહાદેવિયા ગામમાં મળી મોટી સફળતા. આ બનાવમાં ડીસા તાલુકાના મહાદેવિયા ગામના રાયમલસિંહ બનેસિંહ પરમાર દરબારના ખેતરમાં આવેલ રહેણાંક મકાનમાં બનાવેલા ભોયરામાં ડુપ્લિકેટ ખોટી ભારતીય બનાવટની ચલણી નોટો છાપવાની ફેક્ટરી પકડી પાડી છે. લાખોની માત્રામાં ખોટી ચલણી નોટો પકડી પાડી, જેમાં બે ઈસમો પકડી પાડી મોટી કાર્યવાહી કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ બનાસકાંઠા. વધુ તપાસ ચાલુ. અહેવાલ હસમુખ ધર્માણી, ડીસા.
સ્ટાર્ટ.
ભાઈ, હસતો નહીં હો. હા, જો અહીંયા એક બાજુ પ્રિન્ટિંગ ચાલુ છે, એક બાજુ અહીંયા કટિંગ ચાલુ છે. આવો, ફોકસ કરો. આ કટિંગનું કામ ચાલુ છે. આ નોટો બધી આ કટિંગ કરીને તૈયાર કરી છે, ડુપ્લિકેટ not. અને અહીંયા એક બાજુ પ્રિન્ટિંગ ચાલુ છે. અને આટલી બધી નોટો જો તૈયાર ઓલરેડી કરી દીધી છે.
આટલી બધી નહીં.
ઓરિજિનલ not છે પાછા.
ઓરિજિનલ છે.
આ આ દેખો થઈ ગયું. હવે એકવાર ખાલી પાછળ
Police face carcinoma.
આ આ રીતની એમો છે એની.